દર્શક મિત્રો, અત્યારે હું અમદાવાદમાં ઘોડાસરમાં રીટાબેનને ઘેર આવ્યો છું. રીટાબેનને 2000ની લાકડી 15 દિવસ પહેલા લાયા હતા અને છૂટી ગઈ. એ કેવી રીતે છૂટી ગઈ એમના મોઢે જ સાંભળીએ. રીટાબેન, લાકડી કેવી રીતે છૂટી ગઈ?
આ તેલ ઘસવાથી.
આ કયું તેલ છે? આ મારું, Manhar.D.Patel.
ત્રિશુલ તેલ તમારું મેં નોંધાયું. મનહરભાઈ.
બરાબર. એ તેલ કેટલા દિવસ લગાવ્યું તમે?
આ તેલથી. આ તો મેં 15 દિવસ જ લગાવ્યું. એટલામાં તમારી લાકડી છૂટી ગઈ 15 દિવસમાં.
છૂટી ગઈ.
હા.
ડોક્ટરે શું કહ્યું હતું તમને?
ડોક્ટરે કહ્યું હતું કે તમારે ઓપરેશન કરાવવું પડશે અને તમને ઘસારો છે ત્યાં હરો પહોંચ્યો છે.
સડો પહોંચ્યો.
હા.
હા, અને ગોળીઓ આપી હતી દુખાવાની?
હા, ગોળીઓ આપી હતી.
તો પહેલા ગોળી રોજ લેવી પડતી?
હા, હું પહેલા રોજ લેતી, હા.
દુખાવામાં? હા, રાત્રે ઊંઘ આવતી હતી તે વખતે?
ના, ઊંઘ નથી આવતી. ગોળી લઉં.
તો રાત્રે તમને આ તેલ વાપર્યા પહેલા ઊંઘ નહોતી આવતી, શું થતું હતું?
દુખાવો બહુ થતો.
દુખાવો થાય, શંકા મારતા હશે. આખી રાત.
હા, અને પગ લોક થઈ જાય.
પગ લોક થઈ જાય સવાર ઉઠો ત્યારે.
આમ હેડાય જ નહીં ઉપર.
હા, હવે આ તેલ લગાયા પછી, ચાલુ કર્યા પછી કેટલા દિવસમાં તમને આ બધું બંધ થઈ ગયું?
10-15 દિવસમાં ઓકે થઈ ગયું.
ઓકે થઈ ગયું. એટલે અત્યારે રાત્રે ઊંઘો છો, દુખાવો ઘસઘસાટ ઊંઘ આવી જાય?
હા, ના. હા, હા,
ઘસઘસાટ ઊંઘ. સવારે ઉઠો ત્યારે લોક થાય છે?
તરત મુકાય નીચે પગ.
તરત મુકાય અને તરત જ ચાલવા માંડો.
કશું ના. ચાલવા માંડો.
પહેલા તમે બેસી રહેવું પડતું.
હા, થોડી બેસું, પછી લાકડી પકડું.
લાકડી પકડો, પછી ચાલવાનું થતું હતું. અને આખો દિવસ પાછું દુખે, ચલાય નહીં લાકડી વગર.
દુખે, લોક થાય, પગ લોક થઈ જાય.
બરાબર. એટલે અત્યારે તો તમે આ બે ટાઈમ જમવાનું બનાવો છો?
હા, બધું કરું, હા.
જાતે? કચરા પોતું જાતે કરું છો?
બધું, ઉપર દંડો, કચરા વાળું.
પછી, ટોયલેટમાં, બાથરૂમમાં જાવ તો કોઈની મદદ લેવી પડે છે?
ના, કશું નહીં.
મિત્રો જુઓ, રીટાબેને ત્રિશુલ તેલ વાપર્યા પછી એમને જે અદ્ભુત ફાયદો થયો, અને તમારી દીકરીને પણ તેલ આપ્યું ને તમે?
મારી બેબીને આમાંથી થોડું આપ્યું ને ખભામાં હા.
ખભાનો દુખાવો હતો. એ મટી ગયો કે છે?
ના, એને સારું થઈ ગયું.
સારું થઈ ગયું બિલકુલ. ખભાનો દુખાવો મિત્રો, ફ્રોઝન શોલ્ડરનો પ્રોબ્લેમ, એમની દીકરીને તો તેલ આપ્યો, એમને પણ મટી ગયું. તો મિત્રો, આવું અદ્ભુત ત્રિશુલ તેલ છે અને રીટાબેનના મોઢે જ તમે સાંભળ્યું, તો આ તેલ તમને પણ કોઈ પણ પ્રકારનો દુખાવો હોય, સંધિવા હોય, ઢીચણનો, કમરનો દુખાવો, ખભાનો દુખાવો, કોઈ પણ દુખાવો હોય, એ દુખાવા પર અંદર પેમ્પલેટ આપ્યું છે, પેમ્પલેટ પ્રમાણે વાંચી અને માલિશ કરશો તો મિત્રો તમે પણ દુખાવામાંથી રાહત મળશે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. Manhar પટેલા, જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.